S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Umrao Jaan Ada the western મ્યુઝિકલનો પ્રીમિયર Ahmedabad માં યોજાયો. Umrao Jaan Ada the western musical, જેમાં ઉમરાવ જાનના રૂપમાં નીતુ ચંદ્રા જેવા જોવા મળી હતી, જેનું પ્રીમિયર Gujarat ના Ahmedabad શહેરમાં યોજાયું હતું. આ શો એક યુનિક બન્યો હતો, કારણ કે ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત નાટક Umrao Jaan Ada the western મ્યુઝિકલનું ઓપન એર થિયેટરમાં લાઈવ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. નિર્માતાઓના વિશ્વાસ મુજબ આ નાટક ભારતના મ્યુઝિકલ પ્રોડક્શન માટે એક બેન્ચમાર્ક સેટ થયો હતો. ઓડિયન્સે સ્ટેજ પર 40 લોકોને પરફોર્મ કરતા જોયા હતા. કલાકારો ઉપરાંત સ્ટેજ પર ચાર ગાયકો, 14 પ્રતિષ્ઠિત કથક કલાકારો અને અન્ય કલાકારોની ઉપસ્થિતિમાં આ પરફોર્મન્સમાં મ્યુઝિકલ, ડાન્સ, સિંગિંગ અને એક્ટિંગ અગાઉથી જ રેકોર્ડ કરવામાં આવ્યું નથી તેવું લાઈવ પરફોર્મન્સ હતું. આ નાટક માટે લગભગ 400 કોસ્ચ્યુમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં નીતુ ચંદ્રા મુખ્ય ભૂમિકામાં જોવા મળતા હતા.
तो ये Umrao Jaan Ada जो म्यूज़िकल प्ले है, ये 2 घंटे का शो है। सलीम सुलेमान ने इसे रिक्रिएट किया, इसके म्यूज़िक को। मीत शाह यूएस के प्रमोटर हैं, प्रोड्यूस कर रहे हैं ये इरफान सिद्दीकी। इस प्ले में <clears throat> दिल चीज़ क्या है, इन आँखों की मस्ती, जुस्तजू और जितने भी उमराव जान के गाने रहे हैं उसे वापस से रिक्रिएट करके और बहुत ही खूबसूरती से कथक के टुकड़े हों या जितने भी आप क्लासिकल परफॉर्मेंसेस दे सकते हैं, हमारे डांसर्स जो हैं वो ट्रेन क्लासिकल डांसर्स हैं, कथक डांसर्स हैं, वो डांस करेंगे, क्योंकि मैं उमराव जान अदा कर रही हूँ। तो ये बहुत ही खुशनसीबी की बात है कि मुझे आज ये मौका मिल रहा है करने का। Rajiv Goswami is the director, जिन्होंने पूरा एग्जीक्यूट किया है, ये स्टोरी कंसीव करी है और रिटन बाय वरुण गौतम है। ये प्ले, म्यूज़िकल प्ले, ये अमेरिका जाने वाला है। वहाँ के 8 से 10 सिटीज़ में 2 से 3 शो करने वाले हैं लाइव। तो ये पहला प्रीमियर, वर्ल्ड प्रीमियर हम Ahmedabad में कर रहे हैं, because Ahmedabad is a place where people are welcome really really well as a place of art and culture. बहुत सारे बड़े आर्टिस्ट यहाँ से आए हैं, तो इससे ज़्यादा खुशनसीबी की बात नहीं होगी।
અમે બ્લુ વેવ્સ ઇવેન્ટ કરીને કંપની યુએસ અને ઓસ્ટ્રેલિયા બધે રન કરીએ છીએ અને આ ઉમરાવ જાનને ગ્રેવિટી ઝીરો અને નીતુ ચંદ્રા મેડમ એઝ અ બંને જોડે કોલોબરેશન કરીને અમે ઉમરાવ જાનને યુએસમાં લઈ જઈએ છીએ. એની અંદર નવ સિટી છે. પહેલી સિટી આફ્ટર ઈદ સ્ટાર્ટ કરી છે ન્યૂ જર્સી, 12મી 13મી April, then 19 Orlando, 21st April Atlanta, then 26, 27 Dallas, Texas, then second, third Raleigh, then Boston, then Chicago, પછી હ્યુસ્ટન છે અને પછી ડીસીથી અમે ટૂર પૂરી કરીએ છીએ.
Umrao Jaan Ada the western મ્યુઝિકલમાં રેખા સ્ટારમ ઉમરાવ જાનના આઇકોનિક ગીતને સિવાય બે નવા ઓરિજિનલ ગીતો પણ મૂકવામાં આવ્યા હતા. આખા પ્રોડક્શનને રસપ્રદ બનાવવા સેટને પ્રેક્ષકોની સામે વિરામ વિના જ બદલવામાં આવતું હતું. આ નાટક અંગે નીતુ ચંદ્રાએ જણાવ્યું કે, હું ખૂબ જ ઉત્સાહી અને ખુશ છું કે અમે Ahmedabad માં પ્રીમિયર કર્યું છે. હું ખરેખર ખુશ છું કે Ahmedabad મને ઉમરાવ જાન તરીકે સ્વીકારી. બ્લુ વેવ ઇવેન્ટના મિત શાહે જણાવ્યું કે, અમે ભૂતકાળમાં ઘણા પ્રોજેક્ટ કર્યા છે, પરંતુ Umrao Jaan Ada the western musical કંઈક અલગ છે. આ શો નોર્થ અમેરિકામાં સાઉથ એશિયાના મ્યુઝિક કોમ્યુનિટીને કંઈક શ્રેષ્ઠ આપશે. હું આ નાટક યુએસએ પ્રવાસની રાહ જોઈ રહ્યો છું. નાટક નોર્થ અમેરિકાની ટૂર 12 એપ્રિલથી શરૂ કરનાર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.